કેમ છે બાળકો? જય સ્વામિનારાયણ. ધોરણ 4, વિષય હિન્દી, પાઠ 2, बढ़ते કદમ. બાળકો, આ પાઠની અંદર આપણે સ્વર, વ્યંજન, વાક્યની રચના, વાક્યનું ગુજરાતી આના વિશેની સમજૂતી પ્રાપ્ત કરી. આપણે અભ્યાસ 1થી અભ્યાસ 7 સુધીના તમામ વાક્યની પણ સમજૂતી પ્રાપ્ત કરી, તેમજ શબ્દની સમજૂતી પણ પ્રાપ્ત કરી. હવે આપણે જ્યાં પહોંચ્યા છીએ ત્યાંથી આગળ સમજીએ. અભ્યાસ 8, મેરા, તુમ્હારા, ઉસકા. મેરા એટલે મારું, તુમ્હારા એટલે તમારું અને ઉસકા એટલે કે તેનું અથવા તેણીનું. બાળકો, હવે આપણે વાક્ય સમજીએ. પહેલું વાક્ય જોઈએ તો યહ કિતાબ હે, યહ મેરી કિતાબ હે. જો તમે ચિત્રમાં પણ જોઈ શકો છો, યહ એટલે મારું. શું કહે છે? યહ એટલે કે આ. શું કહે છે કે આ ચોપડી છે. જો યહ એટલે આ, આ ચોપડી છે. કિતાબ એટલે ચોપડી. યહ મેરી કિતાબ હે, આ મારી ચોપડી છે. શું કહે છે કે આ મારી ચોપડી છે. ત્યારબાદ બીજા જોઈએ તો, એટલે કે બીજું જોઈએ તો વહ કલમ હે, વહ અનિલ કી કલમ હે, કલમ ઉસકી જેબ મેં હે. શું કહે છે? વહ એટલે પેલી, વહ કલમ હે એટલે કે પેલી, કલમ એટલે પેન, પેન છે, પેલી પેન છે. વહ અનિલ કી કલમ હે એટલે કે તે અનિલની પેન છે. શું કહે છે? તે અનિલની પેન છે. કલમ ઉસકી જેબ મેં હે, પેન તેના ગજવામાં છે. આપણે ખિસ્સું કહીએ, જેબ એટલે ખિસ્સું, કે પેન તેના ગજવામાં છે અથવા પેન તેના ખિસ્સામાં છે. આગળ જોઈએ તો બાળકો, યહ થેલા હે, યહ નવીન કા થેલા હે, યહ ઉસકા થેલા હે. શું કહે છે? યહ થેલા એટલે કે આ થેલો છે. યહ નવીન કા થેલા હે, આ નવીનનો થેલો છે, એટલે કે આ નવીનનો થેલો છે. યહ ઉસકા થેલા હે, આ તેનો થેલો છે. યહ ઉસકા થેલા એટલે કે આ તેનો થેલો છે. બાળકો, તમે ચિત્રમાં પણ જોઈ શકો છો. હવે આગળ સમજીએ. યહ કોપી હે. જો કોપી એટલે નોટ. શું કહે છે? વહ, જો ફરીથી આપણે જોઈએ બે વાક્ય. વહ કોપી હે, વહ આશા કી કોપી હે, એટલે કે વહ એટલે કે પેલી નોટ છે. કોપી એટલે નોટ, વહ એટલે કે પેલી નોટ છે.
વહ આશા કી કોપી હે, એટલે કે તે આશાની નોટ છે. પેલી નોટ છે, તે આશાની નોટ છે. આગળ જોઈએ તો યહ કંપાસ હે, યહ તુમ્હારા કંપાસ હે, એટલે કે આ કંપાસ છે, આ તારો કંપાસ છે. શું કહે છે કે યહ કંપાસ છે એટલે કે આ કંપાસ છે. યહ તુમ્હારા કંપાસ એટલે કે આ તારો કંપાસ છે. બાળકો, અભ્યાસ 9. બાળકો, આ અભ્યાસ તમારે ખાસ જોવાનો છે અને જોઈને હિન્દી પ્રશ્નોના જવાબ હિન્દીમાં જ લખવાના છે. શું કહ્યું છે? ક્યા, કહાં, કબ, કોન, કિતને. ક્યા એટલે શું, કહાં એટલે ક્યાં, કબ એટલે ક્યારે, કોન એટલે કોણ, કિતને એટલે કેટલા. જુઓ બાળકો, આ બધા શબ્દનો એટલે કે આનો ઉપયોગ કરી અને તમારે પ્રશ્નો છે એ સમજવાના પણ છે અને એના જવાબ પણ લખવાના છે. તમને પાઠ્યપુસ્તકમાં તમે જોઈ શકો એવું સરસ મજાનું એક ચિત્ર આપવામાં આવેલું છે અને ચિત્રમાં તમે સરસ મજાના તો કે ગાય જોઈ શકો, મોર જોઈ શકો. એક સરસ મજાની તમે જુઓ તો એની અંદર એક છોકરી પણ છે, ત્યારબાદ ઘર પણ જોઈ શકો અને વાંદરા પણ જોઈ શકો અને એક વૃક્ષ પણ જોઈ શકો. બાળકો, તમે આ ઘરને એક સરસ મજાના ગામનું ચિત્ર પણ જોઈ શકો છો. બાળકો, હવે આપણે નીચે જોઈએ તો શિક્ષક ચિત્ર કે આધાર પર પ્રશ્ન પૂછેંગે, છાત્ર ઉત્તર દેંગે. શું કહે છે? શિક્ષક છે એ ચિત્રના આધારે જે અહીં આપવામાં આવેલું છે તો કે પ્રશ્ન પૂછશે અને વિદ્યાર્થી તેનો જવાબ આપશે. જૈસે ઉદાહરણ આપ્યું છે, યહ ક્યા હૈ, આ શું છે? જો ક્યાં એટલે શું આપણે સમજ્યા હતા ને કે આ શું છે, તો યહ ગાય હે એટલે આ ગાય છે. શિક્ષક છે એ પૂછશે આંગળી અથવા એરો કરીને કે આ શું છે, તો બાળક જવાબ આપશે આ ગાય છે. બાળકો, એવી રીતના તમને નીચે થોડાક પ્રશ્નો આપવામાં આવેલા છે તે પણ આપણે જોઈએ. બંદર કહાં હે? બાળકો, તમે તમારું પાઠ્યપુસ્તક ખોલજો અને એમાં ચિત્ર આપવામાં આવેલું છે તે જોઈને જવાબ આપવાનો છે. હું અહીં એના થોડા ઘણા જવાબ આપીશ. બંદર કહાં હે? બંદર એટલે વાંદરો. તો કે બંદર કહાં હે? જુઓ તો બાળકો, તો કે વાંદરો ક્યાં છે? તો આપણે કહી શકીએ જવાબ કે બંદર પેડ પર હે. શું કહે છે કે બંદર પેડ પર હે. જો વાંદરો ક્યાં? વૃક્ષ ઉપર છે ને, એટલે કીધું બંદર પેડ પર હે.
બીજો જોઈએ તો ગાય કહાં હે? જુઓ તો ચિત્ર જુઓ તો બાળકો, તો કે ગાય પેડ કે નીચે હે. શું કહે છે? ગાય પેડ કે નીચે હે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ તો મોર કબ નાચતા હે? જો આનો જવાબ જોઈએ તો મોર ખુશ હોતા હે તબ નાચતા હે. શું કહે છે કે મોર ખુશ હોતા હે તબ નાચતા હે. ત્યારબાદ પછીનો પ્રશ્ન જોઈએ તો બંદર ક્યાં કર રહે હે? તો આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે એક બંદર પેડ પર બેઠા હૈ, દૂસરા લટક રહા હૈ. જો તમે ચિત્રમાં જોશો કે એક વાંદરો છે પેડની ઉપર બેઠો છે ને બીજો લટકી રહ્યો છે, એટલે કીધું એક બંદર પેડ પર બેઠા હૈ, દૂસરા લટક રહા હૈ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો પેડ પર કિતને બંદર હૈ? જો તો બાળકો, તમે જોઈને કહી શકશો કે પેડ પર દો બંદર હે, છે ને, કે વૃક્ષ ઉપર બે વાંદરા છે. ત્યારબાદ જોઈએ તો બંદર આપસ મેં ક્યા બાતેં કર રહે હોગે? વાંદરાઓ છે એ એકબીજા સાથે શું વાતો કરી રહ્યા હશે? શું કહે છે કે બંદર છે એ આપસમાં શું વાતો કરી રહ્યા છે? તો કે બંદર ઘર પર કૂદને કે બારે મેં બાતેં કર રહે હોગે. શું કહે છે? બંદર ઘર પર કૂદને કે બારે મેં બાતેં કર રહે હોગે. બાળકો, આ ખાલી અંદાજિત જવાબ છે. ત્યારબાદ લડકી ગાય સે ક્યા બાતેં કર રહી હોગી? તો આનો જવાબ પણ આપણે આપણી રીતે આપી શકીએ કે લડકી ગાય કો ચારા પાની કે લીએ પ્યાર સે પૂછ રહી હોગી. આ જવાબ આપણે અંદાજિત આપી શકીએ છીએ કે છોકરી છે એ ગાયને તો કે ચારો ને પાણી વિશે પ્રેમથી પૂછતી હશે, એટલે કે લડકી ગાય કો ચારા પાની કે લીએ પ્યાર સે પૂછ રહી હોગી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો ગાય કે પાસ કોણ હે, વહ ક્યા કર રહી હે? શું કહે છે? ગાય કે પાસ લડકી હે, વહ ગાય સે બાતેં કર રહી હે. જો ગાય કે પાસ લડકી હે, વહ ગાય સે બાતેં કર રહી હે. આપણે ચિત્રમાં પણ જોઈ શકીએ છીએ. ત્યારબાદ નીચે તમને સમજીએ નામનું એક સરસ મજાનું કોષ્ટક આપવામાં આવેલું છે. ખંડશઃ લેખન. બાળકો, અહીં થોડાક પૂરા શબ્દ અને થોડાક અધૂરા શબ્દ છે. તમારે પણ ઘરે આ બધા શબ્દો છે એને ઘરે જ લખવાનો પ્રયત્ન કરવાનો છે. બાળકો, તમે આ પાઠની અંદર ઘણું બધું શીખ્યા. તમારે ઘરે વીડિયો જોઈને પણ લખવાનું છે, ત્યારબાદ મૌખિક લખવાનો પ્રયત્ન કરવાનો છે. ખાસ કરીને આ ચિત્રના આધારે જે પ્રશ્નોનો જવાબ આપવાના છે એ પ્રશ્નો બને તો તમે જાતે લખવાનો પ્રયત્ન કરજો, જેના લીધે તમે તમારી હિન્દીનું લેખન કાર્ય સારી રીતે કરી શકો અને વ્યવસ્થિત લેખન કાર્ય તમારું થાય. બાળકો, હવે આપણે આ પાઠ એટલે કે હિન્દીનો પાઠ 2 અહીં પૂર્ણ કરીએ છીએ. નમસ્કાર બાળકો.